ઉતરાયણનો તહેવાર નજીક છે ત્યારે ચાઈનીઝ દોરી તુક્કલ અને જોખમી હોય એ પ્રકારની દોરીના વપરાશ મામલે ahmedabad શહેર પોલીસ સક્રિય બની છે. ઉત્તરાયણના તહેવારની ઉજવણીની ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે નિયમ પ્રમાણે પ્રાણ ચાઇનીઝની દોરી પર પ્રતિબંધ છે, છતાંય કેટલાક સ્થાને ગેરકાયદેસર રીતે તેનું વિતરણ અને ઉપયોગ થતો હોય છે. તેના પર નિયંત્રણ લાવવા માટે પોલીસ દ્વારા 21 ડિસેમ્બરથી અત્યાર સુધી 48 અલગ અલગ કેસ કરીને 49 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. માત્ર આટલું જ નહીં, પરંતુ ઓનલાઈન ચાઈનીઝ દોરીના વેચાણ મામલે પણ નજર રાખવામાં આવી રહી છે. સાયબર ક્રાઇમ દ્વારા પણ ઓનલાઈન ખરીદી વેચાણ કરતા વ્યક્તિઓ સામે પણ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે. પોલીસની ડ્રાઈવ દરમિયાન 97 ચાઇનીઝ દોરીના રીલ, 3 ચરખા સહિત 27,980 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યું છે. તો બીજી તરફ ઉત્તરાયણનો તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે ઉત્તરાયણ દરમિયાન 15 ડીસીપી, 19 એસીપી, 86 પીઆઈ, 291 પીએસઆઈ, 7840 પોલીસ કર્મીઓ તો 18 એસઆરપીની કંપનીઓ બંદોબસ્તમાં રહેશે.
નાગરિકોની શાંતિ અને સલામતી અને સુરક્ષા એ આપણા સૌની જવાબદારી છે. આગામી ઉત્તરાયણનું પર્વ શાંતિ અને સલામતી સાથે ઉજવાય તે હેતુસર માનનીય ડીજીપી શ્રીનાઓની સીધી સૂચના હેઠળ ahmedabad શહેર પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શનમાં અગમચેતીના પગલાં રૂપે કામગીરી શરૂ કરી દેવામાં આવેલ છે. તારીખ 21/12/2024થી આજ દિન સુધી જનજાગૃતિના કાર્યક્રમો કરવામાં આવેલા છે. વિવિધ પ્રકારના ચાઇનીઝ દોરી, ચાઇનીઝ માંજા, ચાઇનીઝ તુક્કલ, પ્લાસ્ટિક દોરી, નાયલોન દોરી, ગ્લાસ કોટેડ દોરી વગેરે ના ઉત્પાદન, વેચાણ અને સંગ્રહ કરતા જે કોઈ પણ વ્યક્તિઓ છે તેવા વિવિધ 17 48 જેટલા કેસીસ કરવામાં આવેલ છે. મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને ahmedabad શહેર પોલીસ દ્વારા 15 ડીસીપી, 19 એસીપી અને 3 એસઆરપી કંપનીનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલ છે.
કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેમજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે ને સાથે સાથે નાગરિકોને કોઈ પણ જાતના અકસ્માતોના બનાવોનો આ ભોગ ન બને તે માટે એ હેતુસર આજે પોલીસ કમિશનર ahmedabad શહેર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. અને હાલના સંજોગોમાં જોવા જઈએ તો પોલીસ કડક રીતે જે છે એ ચાઇનીઝ દોરીના વપરાશ કરનારાઓ તેમજ ચાઇનીઝ દોરીના જે વેચાણ કરનાર લોકો છે એની પર કડકમાં કડક કાર્યવાહી કરી રહી છે. અને બી ઇન્ડિયા ન્યૂઝ તરફથી પણ આપ સર્વેને, અમારા દર્શક મિત્રોને પણ નમ્ર અપીલ કરવામાં આવી રહી છે કે ઉત્તરાયણનો આ પર્વ જે છે એ ઉત્તરાયણનો પર્વની મજા માણશો, પરંતુ ઉત્તરાયણના પર્વને સજા સ્વરૂપે એ કન્વર્ટ ના થાય એનું ખાસ ધ્યાન રાખશો અને ચાઇનીઝ દોરીનો જે ઉપયોગ છે એને આપણે કરતાં ટાળીશું અને સાથે સાથે જે છે વાહન ચલાવતી વખતે પૂરતી સેફ્ટી સાથે આપણે રોડ રસ્તા પર નીકળીશું અને ઉત્તરાયણના પર્વને એ ફક્ત મજાની રીતે જ માણવાની છે એવી આપ સર્વેને એક બી ઇન્ડિયા ન્યૂઝ તરફથી નમ્ર અપીલ કરવામાં આવે છે. કેમેરામેન રાહુલ સાથે Mahesh Wadhwani, B India news, Ahmedabad.